એક મહિનાનો સમય થઈ ગયો છે પૂર આયા. આજે એક મહિનો થયો, છ તારીખે વરસાદ થયો હતો. એક મહિના પછી પણ હજી સુધી અમને કોઈ જાતની રાહત આપવામાં નથી આવી.
વિરોધી ये સરકાર નહીં ચલેગી, નહીં ચલેગી. ખેડૂતને આપો, ન્યાય આપો.
vav, Tharad અને suigam ના ખેડૂતોને લઈ કે જ્યાં ખેડૂતોનો એ ઉગ્ર વિરોધ પણ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં ખેડૂતો એ પ્રાંત અધિકારીની કચેરી ખાતે એ વિરોધ નોંધાવવા માટે પહોંચ્યા હતા. સમાચારોમાં આગળ વાત કરીએ એ Banaskanthaની કે જ્યાં એ અતિવૃષ્ટિના કારણે જે ખેડૂતોના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું તેની સહાય હજુ સુધી ન મળતા એ લોકો હવે રસ્તા ઉપર ઉતર્યા છે. મહત્વપૂર્ણ સમાચાર એ હવે સામે આવી રહ્યા છે vav, Tharad અને suigamના ખેડૂતોને લઈ કે જ્યાં ખેડૂતોનો એ ઉગ્ર વિરોધ પણ જોવા મળી રહ્યો છે. જે vav, Tharad અને suigam જે જિલ્લામાં એ કોંગ્રેસના પ્રમુખ gulabsinhrajputની આગેવાનીમાં એ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ખેડૂતો એ પ્રાંત અધિકારીની કચેરી ખાતે એ વિરોધ નોંધાવવા માટે પહોંચ્યા હતા. suigamમાં હજારો ખેડૂતો આ રેલી કાઢી અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. સાથે જ જે રીતના તાત્કાલિકના ધોરણે ખેડૂતોને સહાયની માંગ જે છે તેને લઈ હવે રસ્તા ઉપર ઉતરી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. suigam ખાતે પ્રાંત અધિકારીને સહાયની માંગ સાથે આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. અતિવૃષ્ટિ અને પૂરને લઈ પચીસ દિવસ જેવો સમય જતો રહ્યો છતાં પણ હજી સરકાર દ્વારા જે સહાયની જાહેરાત નથી કરવામાં આવી. પાક નુકસાનીની સહાયના એ મળતા એ ખેડૂતો હજુ પણ ચિંતામાં જોવા મળી રહ્યા છે. એક બાજુ એ Banaskanthaમાં એ વરસાદે તારાજી સર્જી હતી, ખેડૂતોનો પાક એ મોટા પ્રમાણની અંદર નુકસાન થયો હતો, ત્યારે આજે ખેડૂતો એ પાક સહાયની એ વાત લઈ અને આવેદનપત્ર આપવા માટે પ્રાંત અધિકારીએ પહોંચ્યા હતા. સાથે કોંગ્રેસના એ જિલ્લા પ્રમુખ એ gulabsinhrajput પણ આ જે આવેદનપત્ર આપવા માટે એ ખેડૂતોની સાથે જોડાયા હતા.
વિરોધી ये સરકાર નહીં ચલેગી, નહીં ચલેગી. ખેડૂત વિરોધી ये સરકાર નહીં ચલેગી, નહીં ચલેગી. ખેડૂતને આપો, ન્યાય આપો. ખેડૂતોને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. ખેડૂતોને ન્યાય આપો. જય જવાન.
જે રીતના એ ખેડૂતો એ સહાયની માંગ સાથે આજે રસ્તા ઉપર ઉતર્યા હતા, vav, suigam અને થરાદના જે ખેડૂતો છે તેમના જે મોટા પ્રમાણમાં એ પાક નુકસાની થઈ છે, આ પાક નુકસાનીની એ સરકાર તાત્કાલિક એ સહાયની જાહેરાત કરે. પચીસ દિવસ જેટલો સમય વીતી ગયા બાદ પણ હજી એ વિસ્તારની અંદર એ સર્વે ન કરવાની પણ વાત સામે આવી રહી છે અને સાથે જ જે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે તેને એ રીતના વળતર આપવામાં આવે, જે ખેડૂતોને જેટલા પ્રમાણમાં નુકસાન થયું હોય એટલા પ્રમાણમાં તેમને સહાયની જાહેરાત કરવામાં આવે અને આગામી દિવસોમાં એ જાહેરાત નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની પણ એ ગુલાબસિંહ રાજપૂતે ચીમકી આપતા શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
આજે પ્રાંત અધિકારીને, ખેતીવાડી અધિકારી, ટીડીઓને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અમારી મુખ્ય મુખ્ય માંગણી પાક નુકસાનીનું સરકાર સરકાર ધ્યાન માફ કરે અથવા તો વળતર આપે, જમીન ધોવાણ થયું તેનું વળતર આપે, પશુઓના મોત થયા તેનું વળતર આપે, ઘરવખરીનું વળતર આપે અને તે મકાનનું નુકસાન થયું વળતર આપે એની માંગણી લઈને અમે આવ્યા છીએ. એક મહિનાનો સમય થઈ ગયો છે પૂર આવ્યા. આજે એક મહિનો થયો, છ તારીખે વરસાદ થયો હતો. એક મહિના પછી પણ હજી સુધી અમને કોઈ જાતની રાહત આપવામાં નથી આવી. મુખ્યમંત્રી આયા, મંત્રી આયા, બધા આવી ગયા, પણ હજી ચાર ચાર કેબિનેટ પણ એના પછી થઈ ગઈ, તેમ છતાં હજી સુધી વળતર આપવા નથી આવ્યું, કોઈ જાહેરાત કરવા નથી આવી. આજે અમે ખેડૂતોના પાંચ હજાર કરતા વધુ ફોર્મ જમા કરાવીએ છીએ અને તો એના પછી પણ તો અમને વળતર નહીં આપવામાં આવે, સહાય નહીં આપવામાં આવે, અમારું ધ્યાન માફ નહીં કરવામાં આવે, જમીન ધોવાના પૈસા નહીં આપવામાં આવે તો અમે કાયદાકીય કાર્યવાહી કરશું.